રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ કોંગ્રેસ દ્વારા ઉજવણી કાર્યકરોએ ગાંધીજીના આદર્શોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લીધો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો છપ્પન મી જન્મજયંતિ નિમિત્તે વાઘરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો

ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પટેલ ઇમ્તિયાઝ સકેલ રાજ જાદવ પટેલ ઇનાયત મંસુરી હર્ષ પટેલ ઠાકોરભાઈ તલાટી મકસૂદભાઈ પહાશ મોહન પરમાર રોહિત વસાવા જરુદ્દીનભાઈ રાજ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોએ હાજરી આપી હતી કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ કાર્યકરોએ મહાત્મા ગાંધીજીના આદર્શોને પોતાના જીવનમાં ઉતારીને

જન્મજયંતિ નિમિત્તે આજ રોજ વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજ રોજ અમે પુષ્પાંજલિનો પ્રોગ્રામ રાખેલો હોય અને એમના જન્મ જયંતિની ઉજવણી કરેલ છે તો સૌ આવેલા કાર્યકર મિત્રો અને કોંગ્રેસ પાર્ટીના બધા પદ્ધતિદારો અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ આપણા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે પોતાનો કિંમતી સામે આપી અને હાજરી આપી એ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું